9 KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી ક્ષત્રિય સમાજ દ્વારા રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. અરવલ્લીના મોડાસા ખાતે પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણીને કારણે ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં વિરોધ નોંધાવી રહ્યો છે, ત્યારે રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માગણી અરવલ્લી ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવી છે. ટિકિટ રદ નહીં થાય તો આ વિરોધ અરવલ્લીના ગામે ગામ કરવામાં આવશે. આવેદનપત્ર આપવા સમયે અરવલ્લી ક્ષત્રિય સમાજના કાર્યકર જયેન્દ્રસિંહ ઝાલા, બાબુસિંહ ચૌહાણ, દિલીપસિંહ ઠાકોર, વિક્રમસિંહ જાડેજા, કરણસિંહ જાડેજા, જવાનસિંહ ઠાકોર સહિત સર્વ ક્ષત્રિય બંધુઓ અરવલ્લી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વિશેષ માહિતી જવાનસિંહ ઠાકોર, બ્યુરો ચીફ, અરવલ્લીથી.
ભારત માતા કી જય. હું જયેન્દ્રસિંહ ઝાલા, શ્રી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના સંગઠનના કાર્યકર્તા અને આજરોજ અમો સમસ્ત અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજના યુવાનો, વડીલો દરેક ગામ ગામથી અહીંયા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે એક સભાની અંદર અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર લાંછન લાગે તેવું અભદ્ર કૃત્ય કરેલ છે, જેના ઉપલક્ષમાં આજ રોજ સમસ્ત ક્ષત્રિય સમાજના યુવાનો અરવલ્લી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી એક જ માંગ છે, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં આવે અને તેમના રાજકીય તમામ હોદ્દાઓ છીનવામાં આવે, એમને દૂર કરવામાં આવે. ભારત માતા કી જય.
ટિકિટ જો રદ કરવામાં નહીં આવશે?
જો અને હવે પછી રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે અમારી અરવલ્લી જિલ્લા ક્ષત્રિય સમાજ સંગઠન તથા તમામ સંગઠનો અમારી સાથે છે અને અમો રૂપાલા સાહેબને રાજકીય રીતે, લોકશાહી રીતે અમે નુકસાન પહોંચાડશું. તેની જવાબદારી પાર્ટીની રહેશે, જે તે પાર્ટીની. એમાં અમારા અરવલ્લી સમાજના ક્ષત્રિય સમાજનો કોઈ પણ રહેશે નહીં જવાબદારી. એ સિવાય અમારા રાજપૂત સમાજ, ઠાકોર સમાજ તેમજ સમસ્ત ક્ષત્રિય સમાજ જે લાગણી દુભાઈ છે એ બાબતે અમે વારંવાર કહી રહ્યા છીએ કે રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો પછી અમારે ન છૂટકે કંઈક આંદોલનો કરવા પડશે અને અમારે જે કંઈ કરવું પડશે પછી એની જવાબદારી શાસક પક્ષની રહેશે. અસ્તુ, ભારત માતા કી જય.